નાના ફૂલો જેવા ભૂલકાઓ શાળામાં પ્રવેશ કરી રહ્યા છે અને આ એક ખૂબ જ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે, જે દીપ પ્રાગટ્ય કરાવીને કરીશું. તો મહેમાનશ્રીને વિનંતી કે તેઓ આગળ આવી. રોશની આજે ખીલશે કમલની શક્તિ. પ્રાર્થના બાદ હવે આપણે સૌ મહાનુભાવોનું સ્વાગત કરીશું. આપણા અતિથિ દેવોને પુસ્તક ભેટ આપીને તેમનું સ્વાગત કરીશું, કારણ કે પુસ્તક એ જ્ઞાનનું અને પ્રગતિનું પ્રતીક છે. હું શાહ સાહેબને વિનંતી કરું છું કે તેઓ સ્ટેજ પર પધારે અને તેમનું સ્વાગત અમારી શાળાના આચાર્ય દર્શનભાઈ પંચાલ કરશે.
धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। तू जो चाहे पर्वत पहाड़ों को तोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे। तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण, अमर तेरे प्राण, मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। नयनों में ज्वाल तेरी, गति में भूचाल, तेरी छाती में छिपा महाकाल है। पृथ्वी के लाल तेरा हिमगिरि सा बाल, तेरी भ्रुकुटी में तांडव का ताल है। निज को तू जान, निज को तू जान जरा शक्ति पहचान, तेरी वाणी में युग का आह्वान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा।
सा धीर तू है अग्नि सा वीर, तू जो चाहे तो काल को भी थाम ले। पापों का प्रलय रुके, पशुता का शीश झुके, तू जो अगर हिम्मत से काम ले। गुरु सा मतिमान, गुरु सा मतिमान, पवन सा तू गतिमान, तेरी नभ से भी ऊंची उड़ान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है। धरती की शान तू है, प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है। मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है।
હવે હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ નવા પ્રવેશ મેળવનાર બાળકોને આવકારે અને તેમને શૈક્ષણિક કીટ અર્પણ કરે. સૌપ્રથમ આંગણવાડીના બાળકોનો પ્રવેશ કરાવશે.
પ્રતિજ્ઞા લઈએ છીએ કે
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
અમારું બાળક
અમારું બાળક
શાળામાં આવશે અને શિક્ષણ પૂર્ણ કરે તે માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું. પડકારો સામે સહાયક બની તે હું શાળામાં નિયમિત જઈશ અને નિયમિત અભ્યાસ મારા અને મારા માતા પિતાના મારા સહપાઠી અને મિત્રોને સદા સહકાર આપીશ અને સૌ સાથે મળીને ભણીશું, સૌ આગળ વધીશું અને પરિવાર, શાળા, ગામ અને
સરકારનો ખૂબ સરસ પ્રયાસ છે. જો ગંદકી આવે તો આપણે આજુબાજુને સ્વચ્છ રાખવાની આપણી નૈતિક જવાબદારી છે. જો દરેક પોતાની જવાબદારીથી વાકેફ હોત તો આ અભિયાનની જરૂરત પડી ન હોત. આ શરમજનક બાબત છે કે દર વ્યક્તિ પોતાનું ઘર સાફ કરે, કચરો બહાર ચોકમાં ફેંકી દે છે, તો એમ નથી સમજતા કે આખું દેશ આપણું ઘર છે, આખા દેશને આપણે સાફ રાખવો જોઈએ. વડાપ્રધાન બન્યા પછી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગાંધી જયંતિ પર 2 ઓક્ટોબર 2014ના રોજ આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. તેને આજે 8 11 વર્ષ પૂર્ણ થયા છે. ગાંધીજીનું સપનું હતું કે ભારતને સ્વચ્છ બનાવવું. આજુબાજુમાં કચરો પડ્યો હોય તો ગાંધીજી લોકોને એમ કહેતા કે તેમની આસપાસની જગ્યા સ્વચ્છ બનાવવી. ગામ વિસ્તારમાં જાગૃતિ લાવવા, બહાર શૌચાલયનો ઉપયોગ કરવો નહીં, તે આપણા માટે સારું નથી, તે બહુ ગંદકી ફેલાવે છે, તેથી આપણને રોગો થઈ શકે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હું ધોરણ 7ની વિદ્યાર્થીની ભક્તિબેનને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર આવે અને તેમનું અમૃત વચન રજૂ કરે, જેમના શબ્દ છે યોગ.
શિક્ષકો તથા આચાર્યને મારા નમસ્કાર છે. હું છું મકવાણા ભક્તિ. હું આજના પ્રવેશોત્સવના દિવસ નિમિત્તે યોગ વિશે કહેવા માંગુ છું, તો મારી વિનંતી છે કે તમે ધ્યાનથી સાંભળજો. યોગ એ માનવ જીવનમાં ખૂબ જ આવશ્યક છે. જે વ્યક્તિ નિયમિત યોગ પ્રાણાયામ કરે છે તે હંમેશા નિરોગી રહે છે. યોગ એટલે ચડવું. યોગ એ આત્માની શાંતિ માટે પણ કરવામાં આવે છે. યોગનું મહત્વ આપણા જીવનમાં ખૂબ જ વધારે છે. યોગ કરવાથી લોકોનું આયુષ્ય વધે છે અને અમુક પ્રકારના રોગો પણ દૂર થાય છે. અને આજના સમયમાં તો યોગ કરવો આપણા માટે ખૂબ જ જરૂરી છે. નાના બાળકોથી લઈને મોટા વૃદ્ધો સુધી બધા માટે લાભકારી છે. યોગ બાળકોનો શારીરિક, માનસિક વિકાસ કરે છે અને શરીરને મજબૂત બનાવે છે. યોગ કરવાથી આપણા આસપાસના રોગો દૂર થાય છે. આપણા દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ યોગનું વિશેષ મહત્વ છે. લોકો વિદેશમાં પણ નિયમિત યોગ કરે છે અને શાળાઓમાં પણ યોગ કરાવે છે, જેથી કરીને બાળકોને યોગ પ્રત્યે લાગણીઓ જાગે.
યોગ કરવાથી આપણને તાજગીનો અનુભવ થાય છે અને બાળકોની યાદશક્તિ સારી રહે છે અને નિયમિત પ્રાણાયામ કરવાથી આપણું શ્વસન તંત્ર મજબૂત બને છે અને હૃદયમાં લોહીનું પરિવહન સારું રહે છે અને ફેફસા પણ યોગ્ય રીતે કાર્ય કરે છે અને મેદસ્વીતા ઘટાડવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. યોગ કરવાથી લોકોને રાહત મળે છે. યોગના ફાયદા અને તેની ઉપયોગિતાને જાણીને આખા વિશ્વના લોકોએ આપણા યોગાને યોગ તરીકે સ્વીકાર્યું છે. આ બાબતને ધ્યાનમાં રાખીને સંયુક્ત રાષ્ટ્રોએ ભેગા મળીને 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કર્યો છે. શાળાઓમાં, કોલેજોમાં, ઓફિસોમાં બધે જ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વડાપ્રધાન ખુદ યોગાસન કરે છે, તો તમે વિચારો કે આપણા જીવનમાં યોગનું કેટલું મહત્ત્વ હશે. આપણા ખૂબ જ વ્યસ્ત જીવનમાં આપણે થોડો સમય યોગ માટે કાઢવો જોઈએ. યોગની ખાસિયત એ છે કે યોગ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. વ્યક્તિની શારીરિક શક્તિ વધારે હોય છે. યોગ કરવાથી આપણા શરીરના બધા જ તંત્રો મજબૂત બને છે અને આપણી યુવાની જળવાઈ રહે છે અને લોકોને રાહત મળે છે. અંતમાં હું એટલું જ કહીશ કે યોગ ભગાડે રોગ. અસ્તુ, ભારત માતા કી જય.
હું ધોરણ 8ની વિદ્યાર્થી ખુશીબેનને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર આવે અને તેમનું અમૃત વચન રજૂ કરે, જેમનો વિષય બેટી બચાવો છે.
ખુશી સુરેશભાઈ છે. હું ધોરણ આઠમામાં ભણું છું. હું આજના આ કાર્યક્રમમાં બેટી બચાવો વિશે રજૂ કરું છું. મારી ઈચ્છા છે કે અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા ધ્યાનથી સાંભળે. મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ એવા ભારત દેશમાં સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે. એ આપણા માટે ખૂબ દુઃખની વાત છે. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ તેટલું નથી મળતું, કેમ કે તેઓને હજુ પણ મહત્ત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 22મી જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાણીપતના શહેરથી આ યોજના શરૂ કરવામાં આવી છે. અત્યારની વસ્તી ગણતરીને જોઈએ તો 0થી 6 વર્ષની દીકરીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. દરેક સમાજ દીકરીઓ પ્રત્યે તિરસ્કારની ભાવના દર્શાવી રહ્યો છે. આપણે કોઈપણ દેશમાં માનવીય સંસાધનના રૂપમાં સ્ત્રી અને પુરુષનું સમાન એક મહત્ત્વ એક સમાન હોવું જોઈએ. સ્ત્રી અને પુરુષ સંસારરૂપી રથના બે પૈડા છે. કોઈ પણ એક પૈડું ન હોય તો રથ યોગ્ય રીતે ચાલી શકે નહીં.
જે પોતાના ઘરમાં દીવો કરે તે દીકરો અને જે બીજાના ઘરમાં દીવો કરે તે દીકરી. દીકરો તો એક કુળ તારે છે, જ્યારે દીકરી તો બે કુળ તારે છે. દીકરી પિતાનું તેમજ પતિના એમ બે કુળની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે. અત્યારની પરિસ્થિતિમાં થોડોક સુધારો આવ્યો છે. વિવિધ યોજનાઓ અને સરકારના અનેક પ્રયત્નોથી આજે સ્ત્રીને મોભાનું સ્થાન પ્રાપ્ત થયું છે. આજે ભારત દેશમાં સ્ત્રીઓ વિવિધ ઊંચા પદો પર બિરાજમાન છે, જે આપણી માટે ગૌરવની વાત છે. અંતમાં એટલું જ કહીશ કે દીકરી દીકરો એક સમાન ગણી આપણે સમાજમાં મોભાનું સ્થાન આપીશું. બેટી હે તો કલ હે. અસ્તુ. ભારત માતા કી જય.
તમામ અધિકારીશ્રીઓ, તમામ આચાર્યશ્રીઓ, શિક્ષકો અને વાલા બાળકો અને બાળકો સાથે પધારેલા એમના વાલીઓ, આપણો શાળા પ્રવેશોત્સવ દર વર્ષની માફક આજે આપણે ઉજવી રહ્યા છીએ. ત્યારે તમને કોઈને ખબર હોય તો ગયા વર્ષે આપણે સાહેબ પધાર્યા હતા, એણે એક પ્રતિજ્ઞા લેવડાવી હતી. કોણ છોકરાને યાદ છે એ પ્રતિજ્ઞા? નવી પ્રતિજ્ઞા યાદ રહી હોય ઊભા થાઓ. એક બે બાળકીને કેમ યાદ રહી હતી? કોને યાદ રહી હતી? કોઈને?